મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે Moje Gujarat. સ્વાગત છે તમારું ગિરનારની ભૂમિમાં. તો મિત્રો, ગિરનાર પરિક્રમા બે હજાર પચીસની કેવી ચાલી રહી છે તૈયારીઓ અને શું છે અપડેટ તમને ફટાફટ જણાવી દઉં. અત્યારે જે હું વાત કરું છું એ સમય છે સવારના અગિયાર વાગ્યે અને તારીખ છે ત્રીસ દસ બે હજાર પચીસ. તો અત્યારની લેટેસ્ટ અપડેટ આપી દઉં. હાલ આપણે છીએ રૂપાયતન ગેટ કે જ્યાંથી તમારી પરિક્રમા શરૂ થવાની હોય. તો સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકોના પ્રશ્નો હતા, કોમેન્ટ કરે છે, ઘણા મિત્રો ફોન કરે છે, તો શક્ય હોય એટલી અપડેટ આપવાની તૈયારી કરું. આપ જોઈ શકો છો કે તંત્ર દ્વારા પણ તમારી પરિક્રમાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને એના જે સૂચનો છે કે પ્લાસ્ટિક ન લઈ જવું, વન્ય પ્રાણીઓને ખોરાક ના આપવો, નદી નાળામાં શેમ્પૂ કે સાબુનો ઉપયોગ ના કરવો. તો તંત્ર દ્વારા પણ જાહેર જનતા માટે સગવડતા રહે એના માટે પૂરી તૈયારીઓ કરવામાં આવી છે. પણ હવે પ્રશ્ન એ છે કે જે ઓગણત્રીસ તારીખ એટલે ગઈકાલની જે અહીં કલેક્ટર સાહેબની મેં પ્રેસ કોન્ફરન્સ જે જોઈ અને એના જે સમાચાર મળ્યા કે ભાઈ એકત્રીસ તારીખે વરસાદની આગાહી છે, એટલે હવે જો વરસાદ થાય તો જંગલની અંદર લોકો હેરાન થાય અને એવું કોઈ માહોલ સર્જાય તો એના માટે તંત્ર દ્વારા આખી નજર રાખવામાં આવી રહી છે. તો ખરેખર એ પણ લોકોના હિત માટે જ છે. અત્યારે ત્રીસ તારીખ છે, સવારનો સમય છે જ્યારે હું તમને અપડેટ આપું છું. અત્યારે પાસઠ જેટલા અન્નક્ષેત્રોને મંજૂરી આપી છે તંત્ર દ્વારા. એ લોકો પણ ઘણા બધા અન્નક્ષેત્રવાળા અત્યારે ગિરનાર તળેટીમાં આવી ગયા છે, પણ અત્યારે જંગલ ખાતાવાળાએ એને અંદર એન્ટ્રી આપી નથી. અત્યારે જે અગિયાર વાગ્યા ત્યારે હું આ બોલું છું અને અત્યારે સ્ટેન્ડ બાય રહેવાનું કીધું છે, કારણ કે જંગલના જે રસ્તાઓ અંદર જે ત્રણ દિવસ પહેલાં વરસાદ થયો હતો એના હિસાબે કાદવ કીચડવાળા હતા, તો ગાડી ફસાઈ જાય અને હેરાનગતિ ના થાય એ માટે અંદર પણ તંત્ર દ્વારા કામ ચાલુ છે. તો આ જે મને કંઈ અપડેટ મળી છે તમને પહોંચાડું છું. તો હવે પરિક્રમામાં આવવું કે ન આવવું એવા ઘણા બધા મિત્રોના પ્રશ્ન છે. તો ભાઈ છેલ્લા ત્રણ દિવસથી બિલકુલ વરસાદ નથી. અદ્ભુત અત્યારે નજારો જોઈ શકો. આ છે ગેટ, પણ વાદળોથી ઢંકાયેલો ગિરનાર છે અત્યારે અને આગાહી છે એકત્રીસ તારીખની આજુબાજુ. એટલે મતલબ હું તમને બે દિવસ સુધી સતત અહીં હું ગિરનારના પ્રવાસમાં છું, પણ એટલા બધા લોકોએ પ્રશ્ન પૂછ્યા એટલે એમ થયું કે ચાલો વ્યવસ્થિત રીતના આપણે તમને સમજૂતી આપી દઈએ. તો જો પરિક્રમાની જે તંત્ર દ્વારા તારીખ જાહેર કરવામાં આવી એ બે તારીખના પરિક્રમા ચાલુ થાય, પણ કાલનો દિવસ એટલે કે એકત્રીસ તારીખ અને પહેલી તારીખે વરસાદનો કેવો માહોલ રહે એના ઉપર નક્કી કરશે, કારણ કે જંગલ વિસ્તાર છે અને પછી જો વરસાદની વચ્ચે પરિક્રમા ચાલુ કરે તો માણસોને તકલીફ પડે. પણ અત્યારે કોઈ ચિંતા જેવું નથી. જ્યારે હું આ વિડીયો બનાવું છું અત્યારે મસ્ત ગિરનારનો માહોલ છે અને એકદમ સરસ વાતાવરણમાં તડામાર તૈયારીઓ પણ સાથે સાથે બંને વાત સાથે ચાલે છે. તંત્ર દ્વારા લોકોને અગવડ ના પડે એના માટે પણ તૈયારીઓ કરે છે અને અગાઉના દિવસોમાં વરસાદ કેવો રહેશે એની પણ આખી એની ઉપર નજર છે અને એ પ્રમાણે તંત્ર દ્વારા જે કંઈ અપડેટ આપશે એ હું તમને સોશિયલ મીડિયામાં ટૂંકા વિડીયોની અંદર ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક તો બે દિવસ ખાલી જોતા રહેજો, જેથી કરી અને તમારે પરિક્રમામાં આવવું હોય તો તમને ખ્યાલ આવે કે પરિસ્થિતિ શું છે. અને તંત્ર દ્વારા એ પણ એક વિનંતી કરવામાં આવી કે ભાઈ આવો વરસાદી માહોલ છે તો નાના બાળકોને અને વયોવૃદ્ધ વડીલોએ એ મુજબ આયોજન કરવું એવું કીધું છે, એટલે તમે સમજી શકો. અને હું તો ગિરનારના તમામ વિડીયોમાં કહું છું કે ભાઈ મારા અનુભવ ઉપરથી કહું છું કે નાના બાળકો ખરેખર નાનું બાળક છે, ભગવાનનું રૂપ છે, એને કંઈ પુણ્યનું ભાથું બાંધવાની જરૂર નથી. માટે નાના બાળકને શક્ય હોય ને તો ના લઈને આવવું, કારણ કે જ્યારે જંગલની અંદર નાનું બાળક છૂટું પડી જાય છે માતા પિતાથી ત્યારે પરિસ્થિતિ કેવી થાય એ આપ સમજી શકો. તો એ ખાસ ધ્યાન રાખજો. હાલ તો આ જે અપડેટ હતી એની મેં તમને વાત કરી, તમને રસ્તો પણ બતાવી દઉં. આ રૂપાયતન ગેટ છે જ્યાંથી તમારી પરિક્રમાની શરૂઆત થાય અને મસ્ત બે દિવસથી વાતાવરણ છે ગિરનારમાં. લગભગ હું છેલ્લા છ દિવસથી છું. ત્રણ દિવસ પહેલાં વરસાદ હતો, પણ અઠ્યાવીસ તારીખના ત્રણ વાગ્યા પછી આજે ત્રીસ તારીખના અગિયાર વાગ્યા છે, આ સમયમાં કોઈ પણ વરસાદી ઝાપટું પણ આવ્યું નથી અને એકદમ શાંતિ છે. અને જો અત્યારે આજે વાહનો જાય છે એ બધા જે ભવનાથ તળેટીમાં જે ઉતારાઓ છે ત્યાં એ લોકો પોતાનો સામાન બી ગોઠવવા માંડ્યા છે અને બધી તૈયારીઓ ચાલુ છે. જોઈ શકો સફાઈ કામગીરી પણ ચાલુ છે. તો આવું છે, Moje Gujaratની સાથે જોડાયેલા રહેજો. સતત તમને લેટેસ્ટ અપડેટ આપતો રહીશ ગિરનારના પ્રવેશ દ્વારેથી. અને બીજું ખાસ એ કે તંત્ર દ્વારા એ પણ વિનંતી કરી, પ્લાસ્ટિક પ્રતિબંધ છેલ્લા કેટલોય સમયથી આ સતત એ વાત કરવામાં આવે છે કે ભાઈ પ્લાસ્ટિક લઈને ન આવવું. અને ગિરનાર છે ઇકો સેન્સિટિવ ઝોન, તો ગ્રીન વાતાવરણ બન્યું રહે અને પ્રાણીઓને નુકસાન ના થાય. અને બીજું કે જે અમુક વિડીયો વાયરલ થતા હોય કે જંગલની અંદર જે અમુક અપલખણા ચડી આવે અને પાછા વિડીયો ઉતારે અને વાયરલ કરે ને પછી સર્વિસે થાય, જંગલી પ્રાણીઓની છેડતી કે કોઈ એવા કૃત્યો કરે તો ભાઈ જંગલ કરતાંય ભયાનક ફોરેસ્ટના નિયમો હોય, પ્લીઝ જે તંત્ર કે એનું પાલન કરજો. હું પણ એવી આશા રાખું છું કે પરિક્રમા વિના વિઘ્ને શરૂ થાય, તો જોડાયેલા રહેજો. આગળની અપડેટ તમને આપતો રહીશ કેવી છે તૈયારીઓ, અને પ્રયાસ કરતો રહીશ કે બધાની આ યાત્રા સગવડ ભરી રહે.